Prem mandir ની અંદર તમે જોઈ શકશો.
૨૧ દીકરીઓ કે જેને પિતાજી વિનાની.
જય માતાજી, મહાદેવ, radhe radhe. મિત્રો, એમ કહી શકાય કે તમે આગલા બધા એપિસોડ જોયા છે, જે આપણે Tathastu Vidhyapith છે ત્યાં આવેલા હતા ને એમ કહી શકાય કે અત્યારે જે હું તમને એમ કહી શકાય કે 56 ભોગના દર્શન કરાવીશ ને આજે એમ કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાનને જે વાઘા પહેરાવેલા છે તે દિવ્ય દર્શન જે એમ કહે છે ભગવાનના કરાવ્યું છે અને સાથે સાથે જે 56 bhog જેમ ચડાવવામાં આવેલા છે ભગવાનને તો તેના પણ દર્શન કરાવ્યું છે. અને ખાસ કરીને જે આજે એમ કહે છે કે 21 દીકરીઓના જે સમૂહ લગ્ન છે તો તે પણ બતાવ્યું. તો ચેનલ પર પહેલી વખત સબસ્ક્રાઈબ કરી દેજો અને video પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કરતા નહીં. તો હાલો હવે આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો, હું તમને તમામ તમામ અપડેટ આપતો રહીશ. મિત્રો, એમ કહી શકાય કે jignesh dada છે, જે એમ કહી શકાય કે તમે જોઈ રહ્યા છો કે જે સમૂહ લગ્નની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો જે એન્ટ્રી ગેટ છે ત્યાં પહોંચી ગયા છે. મિત્રો, એમ કહે છે કે જે સંત નિવાસ જે છે જેનું ઉદઘાટન આજે છે ને jignesh dada તમે જોઈ રહ્યા છો કે આવી રહ્યા છે. જોઈ રહ્યા છો જે jignesh dada છે એમ કહે છે કે સંતો સાથે બધા જે છે સ્વામી સાથે આવી રહ્યા છે ઉદઘાટન કરવા માટે. તમે જોઈ શકશો કે અહીંયા jignesh dada બધા સંતો સાથે આવી રહ્યા છે અને આ જે સંત નિવાસ છે તેનું ઉદઘાટન કરવાના છે. તો તમે જોઈ શકો છો.
એક જ જગ્યાએ એક જ ફોનનું માલ લેતા છે.
શું કહીશું? radhe radhe સૌને, જય શ્રી કૃષ્ણ. Tathastu Vidhyapith પરિવાર દ્વારા આજે ભગવાનનો પાટોત્સવ હતો ને એ અંતર્ગત 21 દીકરીઓ કે જેને પિતાજી નથી એવી પિતા વગરની 21 દીકરીઓના આજે લગ્ન છે. આજે ખૂબ સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ભાગવત કથાકારો અને અમારા ગુરુજીઓ, આ બધાની પાવન નિશ્રામાં આ દીકરીઓને આજે આશીર્વાદ મળવાના છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ સમૂહ લગ્નમાં જેમના પણ વિવાહ થઈ રહ્યા છે એમનું ભગવાન સદૈવ માટે મંગલ કરે અને આવા ને આવા વર્ષો વર્ષ આવી દીકરીઓને અમે પરણાવતા રહીએ એવી ભગવાન અમને બળ અને સમજ આપે. radhe radhe.
radhe radhe. મિત્રો, તમે જોઈ શકો બધા સંતો સાથે jignesh dada છે જે વાત કરી રહ્યા છે કઈ રીતનું શું એનો ડાયાગ્રામ છે. અત્યારે તમે જોઈ શકો કે જે jignesh dada બધા સાધુ સંતોને જે સંતો છે તેની સાથે પ્રેમ મંદિરની અંદર જે દર્શન કરવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો ભગવાનના દર્શન કરવા માટે jignesh dada આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો કે jignesh dada છે જેમ છે પ્રેમ મંદિરની અંદર ભગવાનની સાથે ફોટોગ્રાફી કરાવી રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે એમ કહી શકીએ કે પ્રેમ મંદિરની અંદર તમે જોઈ શકો છો ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી દેવીના દર્શન કરી શકતા હશો. અને આ રીતનું કંઈક ડેકોરેશન કરવામાં આવેલું છે મસ્ત મજાનું, તમે બંને સાઈડ જોઈ શકતા છો. અને સાથે સાથે એમ કહી શકાય કે ભગવાનને જે annkut ધરવામાં આવેલો છે, 56 bhog તમે જોઈ શકતા છો કે બધા ધરવામાં આવેલા છે. તમે અન્નકૂટના પણ દર્શન કરી શકતા હશો, જોઈ શકો છો કે કઈ રીતના જે છે એમ કહી શકાય 56 bhog ધરવામાં આવેલા છે ભગવાનને. જે રીતે એમ કહી શકાય કે દ્વારકાધીશને જે રીતે annkut ધરવામાં આવે છે એ રીતે તે અહીંયા પણ જેમ Prem mandir જે ટોડામાં આવેલું છે ત્યાં ધરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. અને ભાઈ ભગવાનના તમે દર્શન પણ કરી શકતા હશો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને radhe radhe લખવાનું ભૂલતા નહીં.